હેલો વિદ્યાર્થીઓ, હું છું bhanderi Sir અને આજે આપણે ધોરણ દસના ગણિતની અંદર ચેપ્ટર નંબર તેરની અંદર દાખલા નંબર છ જોઈશું. અગાઉ આપણે મધ્યક મેળવવા માટે તેર પોઈન્ટ એકની અંદર મધ્યક મેળવવા માટેની પ્રત્યક્ષ રીત, પદ વિચલનની રીત અને ધારેલા મધ્યકની રીત જોયું. ફરીથી હજી આપણે આ દાખલા નંબર છ છે, એ દાખલા નંબર છ ની અંદર આપણે પદ વિચલન રીતે મધ્યક કેવી રીતે મેળવવો ફરીથી આપણે જોઈએ. આ એક દાખલો જોશો એટલે બરાબર તમને હવે સમજાઈ જશે. કોઈ પણ રીતે તમારે દાખલો ગણવાનો, આ બે બાબત તમને આપેલી હોય, આ વર્ગ આપેલા છે અને આવૃત્તિ, આવૃત્તિ અને વર્ગ આપેલા હોય, માત્ર પદ વિચલન રીતે આ ત્રણ બાબતની જરૂર પડે: મધ્ય કિંમત, યુઆઈ ની કિંમત અને એફઆઈ યુઆઈ ની કિંમત. કોઈ પણ રીતે તમારે મધ્યક મેળવવો હોય તો મધ્યક મેળવવા માટે મધ્ય કિંમતની દરેકે દરેક રીતની અંદર મધ્ય કિંમતની જરૂર પડશે અને મધ્ય કિંમત મેળવવી સાવ સરળ છે. સામાન્ય રીતે તમને હેતુલક્ષીની અંદર પૂછાય તો તમે આ રીતે મધ્યક મેળવો છો કે અધસીમા વત્તા ઉર્ધ્વસીમા, આ બંનેનો સરવાળો એને ભાગ્યા બે. પણ માનો કે આ રીતે દરેક વર્ગની અંદર આ બે બે નો સરવાળો, આની અંદર તો જે આંકડાઓ સરળતાથી મૌખિક કરી શકાય એવા છે, પણ માનો કે એવા આંકડા હોય તો ત્યાં એ સરવાળો કરવા માટે તમારો ઘણો બધો સમય લાગે, ક્રિયા થાય. તો આની અંદર દરેક વર્ગની મધ્ય કિંમત મેળવવા માટે તમારે શું કરવાનું? એ બંને આંકડાની બાદબાકી, ઉર્ધ્વસીમા એટલે કે મોટા આંકડામાંથી નાનકડો તમારે બાદ કરવાનો, એની જે બાદબાકી આવે બાદબાકી અડધા કરવાનું. અહીંયા આ દાખલાની અંદર બાદબાકી પચાસ થાય અને પચાસ ના અડધા પચીસ થાય, તો દરેક આગળની જે સંખ્યા જે અધસીમા એમાં પચીસ પચીસ ઉમેરતા જઈએ એટલે દરેક વર્ગની મધ્ય કિંમત તૈયાર થઈ જશે. આમાં પચીસ ઉમેરે એકસો પચીસ, આમાં એકસો ને પંચોતેર થશે, બસો પચીસ, બસો પંચોતેર અને ત્રણસો ને પચીસ. એકદમ સરળતાથી દરેક વર્ગની મધ્ય કિંમત તૈયાર થઈ જશે. તો અહીંયા આમાં પચીસ ઉમેરે એટલે એકસો ને પચીસ, આમાં પચીસ ઉમેરે એટલે એકસો ને પંચોતેર, આમાં પચીસ ઉમેરે એટલે બસો ને પચીસ, પચીસ ઉમેરે એટલે બસો ને પંચોતેર અને આમાં પચીસ ઉમેરે એટલે કે ત્રણસો ને પચીસ. હવે આપણે યુઆઈ ની કિંમત, યુઆઈ એટલે xi minus a ભાગ્યા h, h એટલે વર્ગ લંબાઈ. પણ આમાં કોઈ પણ આપણે યાદ રાખ્યા વગર સીધી જ આપણે કિંમત મૂકી દેવાની કે કોઈ પણ એક કિંમતને તમારે એ ધારવાના. માનો કે આ બસો પચીસ છે, આપણે એને એ ધારી, કોઈ ગણતરી કર્યા વગર ડાયરેક્ટ મૂકી દેવાનું. જ્યાં એ ધારેલા છે ત્યાં યુઆઈ ની કિંમત ઝીરો થશે. જ્યાં એ ધારેલા છે ત્યાં યુઆઈ ની કિંમત ઝીરો. ઉપર જેટલા વર્ગ છે માઇનસ એક, માઇનસ બે, માઇનસ ત્રણ, જેટલા વર્ગ ત્યાં સુધી માઇનસ ચાર, માઇનસ પાંચ વર્ગ હોય પ્રમાણે. એ જ રીતે નીચે એક, બે, ત્રણ, ચાર, પાંચ જેટલા વર્ગ હોય ત્યાં સુધી.
ધારેલા મધ્યકની રીતિની અંદર માનો કે અહીંયા તમારો જે વર્ગ લંબાઈ પચાસ હોય તો અહીંયા પચાસ પચાસ નો ડિફરન્સ આવશે, વર્ગ લંબાઈ દસ હોય તો અહીંયા દસ દસ નો ડિફરન્સ આવશે. પણ પદ વિચલન રીતે કોઈ પણ વર્ગ લંબાઈ, માનો કે વર્ગ લંબાઈ પાંચ હોય, દસ હોય, વીસ હોય, પચીસ હોય કે પચાસ કે સો હોય, કોઈ પણ વર્ગ લંબાઈ હોય, આની અંદર કિંમત આ જ આવશે કે જ્યાં એ ધારેલા છે ત્યાં યુઆઈ ની કિંમત ઝીરો, ઉપર જેટલા વર્ગ છે પ્રમાણે માઇનસ એક થી શરૂ કરવાનું, માઇનસ એક, માઇનસ બે, માઇનસ ત્રણ, નીચે એક બે ત્રણ. પણ ધ્યાન રાખવાનું માઇનસ એક અહીંથી ભૂલથી ન થાય ધ્યાન રાખજો, ઝીરો ની આ બાજુ માઇનસ એક, માઇનસ બે, માઇનસ ત્રણ, માઇનસ ચાર વર્ગ પ્રમાણે અને નીચે પ્રમાણે એક બે ત્રણ. હવે આપણે એફઆઈ ને યુઆઈ નો ગુણાકાર તો ચાર ગુણ્યા બે માઇનસ બે એટલે માઇનસ આઠ, પાંચ ગુણ્યા માઇનસ એક એટલે કે માઇનસ પાંચ, બાર ગુણ્યા ઝીરો એટલે કે ઝીરો, બે ગુણ્યા એક એટલે કે બે અને બે ગુણ્યા બે એટલે કે ચાર. હવે આપણે આનો સરવાળો કરીએ સિગ્મા એફઆઈ યુઆઈ એટલે કે આની અંદર માઇનસ વાળાનો સરવાળો કરીએ તો આઠ વત્તા પાંચ એટલે તેર, માઇનસ તેર થશે. પ્લસ વાળાનો સરવાળો કરીએ પછી બંનેની બાદબાકી કરી નાખીએ તો આનો સરવાળો છ થશે, છ પ્લસ. હવે આ બંનેની બાદબાકી કરીએ તો તેર માંથી છ બાદ કરીએ એટલે કે સાત થશે. મોટો આંકડો તેર માઇનસ છે એટલે અહીંયા માઇનસ આવશે. હવે કોષ્ટકની અંદર આ બધું કોષ્ટક તૈયાર થઈ ગયા બાદ હવે સૂત્રની અંદર પદ વિચલન રીતે મધ્યક મેળવવાનું જે મધ્યકનું સૂત્ર છે એની અંદર બધી કિંમત મૂકીને સાદુરૂપ આપી દઈએ એટલે આપણો જવાબ મળશે. તો ત્યાં પદ વિચલનની રીતે મધ્યક મેળવવા માટેનું સૂત્ર એક્સ બાર બરાબર એ વત્તા સિગ્મા એફઆઈ યુઆઈ એના છેદમાં સિગ્મા એફઆઈ એને ગુણ્યા એચ. એ એટલે આપણી ધારેલી મધ્ય કિંમત બસો ને પચીસ, એફઆઈ યુઆઈ ની કિંમત માનો કે માઇનસ આવે, અહીંયા આપણને માઇનસ આવે તો માઇનસ આવે એટલે ડાયરેક્ટ અહીંયા માઇનસ નિશાની મૂકી દેવાની. તો એફઆઈ યુઆઈ ની કિંમત મળી છે આપણને સાત, છેદમાં સિગ્મા એફઆઈ એટલે કે કુલ આવૃત્તિ રકમની અંદર આપી દીધી છે, ના આપેલી તો આનો સરવાળો કરી નાખવાનો. તો એફઆઈ કુલ આવૃત્તિ પચીસ આપેલી છે અને એને ગુણ્યા એચ, એચ એટલે વર્ગ લંબાઈ. તો પહેલા વર્ગના બંને આંકડાની આપણે બાદબાકી કરીએ એ વર્ગ લંબાઈ થશે. તો આની અંદર એકસો ને પચાસ માંથી સો બાદ કરીએ તો વર્ગ લંબાઈ આ દાખલાની અંદર વર્ગ લંબાઈ પચાસ થશે, એટલે એચ એટલે વર્ગ લંબાઈ, વર્ગ લંબાઈ પચાસ. હવે આટલાનું આપણે સાદુરૂપ આપવાનું અને આટલાનું સાદુરૂપ આપીએ, જે કિંમત મળે એ બસો પચીસ માંથી બાદ કરવાના. માનો કે અહીંયા પ્લસ આવ્યો હોય તો આટલાનું સાદુરૂપ આપે ને જે જવાબ મળે એને બસો પચીસ ની અંદર તમારે ઉમેરવાનું રહેશે. તો અહીંયા પચીસ વડે પચાસ ને ભાગીએ એટલે અહીંયા બે થશે, પાછળ વધે જે સાત અને બે નો ગુણાકાર તો બસો ને પચીસ, સાત ગુણ્યા બે એટલે ચૌદ થાય, તો બસો ને પચીસ માંથી ચૌદ બાદ કરીએ એટલે બસો ને અગિયાર થશે.
આ આપણો પદ વિચલન રીતે મધ્યક થશે. એટલે કે આ રીતની અંદર આપણે દાખલો ગણીએ તો એકદમ સરળતાથી બધી જ ક્રિયા મૌખિક. માનો કે અહીંયા કદાચ છેલ્લે તમારે એક ભાગાકાર કરવા માટે કદાચ રફપેજમાં જવું પડે, બાકી બધી જ ક્રિયા મૌખિક કરી શકાય. તો જ્યારે પરીક્ષાની અંદર તમને દાખલો પૂછાય અને કોઈ રીતનું તમને નામ ના આપેલું હોય ત્યારે તમારે હંમેશા દાખલો ગણવાનો પદ વિચલન રીતે, કે જે સરળતાથી મૌખિક અને ફટાફટ ઓછા સમયની અંદર તમે દાખલો ગણી શકો. હજી એક બે વખત તમે પ્રેક્ટિસ કરજો. એકદમ પદ વિચલન રીતે સહેલી છે અને દરેક વિદ્યાર્થીને હવે સરળતાથી આવડી જ જશે.